નમસ્કાર પશુપાલક મિત્રો, પ્રગતિશીલ પશુપાલક પેજના માધ્યમથી આપની વચ્ચે ઉપસ્થિત થવાનું એક જ કારણ છે કે લગભગ એકાદ મહિના પછી વિયાણનો સમય આવી રહ્યો છે. તો સ્વાભાવિક છે કે દરેક ખેડૂતને એક પ્રશ્ન હોય છે કે એના ત્યાં સારી બચ્ચું જન્મે છે તો કેવી રીતે એને તૈયાર કરવું, કેવી રીતે મેક્ઝિમમ વેટ ગેઇન કરવો, કેવી રીતે એને ડાયરિયામાંથી અને બીજી બીમારીમાંથી બચાવવું. તો મેં કાફ મેનેજમેન્ટને મેં મારા ફાર્મ ઉપર અને મારા ખેડૂતોને જે અનુભવ પ્રેક્ટિકલ અનુભવ કર્યા છે એના આધારે આપની વચ્ચે વાત કરી રહ્યો છું. કાફ મેનેજમેન્ટને મેં ત્રણ ભાગમાં વહેંચ્યું છે. પહેલું છે ડાયટ પ્લાન, બીજું છે ડીવર્મિંગ અને ત્રીજું છે વેક્સિનેશન. હવે ડાયટ પ્લાનમાં કેવી રીતે છે કે ધારો કે તમારા જ્યારે બચ્ચાનો જન્મ થાય છે તો એને અડધા કલાકમાં એને જે ખીરું છે, કોલોસ્ટ્રમ છે, એ એને પીવડાવી દો અને પહેલાં ચોવીસ કલાકમાં એને ત્રણ વખત પીવડાવો ખીરું. અને બીજા દિવસથી જ્યારે શરૂઆત કરો કરો છો પીવડાવવાની એટલે બે લીટર સવારે, બે લીટર સાંજે પહેલાં અઠવાડિયામાં દૂધ પીવડાવો અને એ વખતે વીસ પચીસ ગ્રામ જેટલું કાફ સ્ટાર્ટર દૂધની અંદર નાખવાનું ચાલુ કરો, જેથી બચ્ચાને એના કાફ સ્ટાર્ટરના ટેસ્ટની ખબર પડવા માંડે. અને એ વખતે એક બાલ્ટીમાં ડોલમાં પાણી અને એક બાલ્ટીમાં કાફ સ્ટાર્ટર બી સાથે મૂકી દેવાનું કે જ્યાંથી થોડું થોડું મોઢું મારવાનું ચાલુ કરે, યા તો જ્યારે પણ તમે દૂધ પીવડાવવા જાઓ છો એટલે થોડું બે ત્રણ દાણા પેલેટના એના મોઢામાં નાખવાનું રાખો, તેથી એને એને ખબર પડે કે અહીંયા કંઈક વસ્તુ મૂકેલી છે. બીજા અઠવાડિયામાં અઢી લીટર સવારે, અઢી લીટર સાંજે દૂધ પીવડાવો. અને જ્યારે આપણું બચ્ચું જે છે એ દિવસનું લગભગ એક કિલો ઉપર કાફ સ્ટાર્ટર ખાવાનું શરૂઆત કરી દે, મતલબ કે અમારો અંદાજ છે ત્યાં સુધી પાંત્રીસથી ચાલીસ દિવસમાં એક કિલો ઉપર કાફ સ્ટાર્ટર ખાતું થઈ જશે. એ વખતે ધીમે ધીમે દૂધ ઓછું કરતા જાઓ અને કાફ સ્ટાર્ટર વધારતા જાઓ અને બે મહિનાની ઉંમર થાય એટલે ત્યાં આવતા આવતા દૂધ ટોટલી સ્ટોપ કરી એને તમારે જોડે જે અવેલેબલ સોર્સ હોય, સાયલેજ હોય તો સાયલેજની સાથે ઘઉંની સુકલું, ધારો કે લીલો રચકો હોય રચકો હોય તો વધારે બેટર, જે પ્રોટીનનો સોર્સ છે, મગફળી હોય તો મગફળીની ફોતરી છે, જે કોઈ અવેલેબલ સોર્સ છે એ એની સાથે મૂકવાનું ચાલુ કરો અને ધીમે ધીમે કાફ સ્ટાર્ટર વધારતા જાઓ અને લગભગ આને છ મહિના સુધી કાફ સ્ટાર્ટર ખવડાવતા જશો તો તમારા અમને જે પ્રેક્ટિકલ અમે અમારા પોતાના ફાર્મમાં અને જે ખેડૂતોને કરાયા છે, ઘણા બધા ખેડૂતોને ત્યાં અમને એવા અનુભવો જોવા મળ્યા છે કે લગભગ દિવસનું એક કિલોથી એક કિલોને ત્રણસો ને પચાસ ગ્રામ સુધીના વેટ ગેઇન જોવા મળ્યા છે. તો મેક્ઝિમમ વજન ગેઇન કરવા માટે પહેલો મુદ્દો ડાયટ પ્લાનનો જ આ છે. બીજી વાત છે ડીવર્મિંગની વાત છે કે ભાઈ ઘણા ખેડૂતોના પ્રશ્નો છે કે ડીવર્મિંગ કેવી રીતે કરાવવું. તો ડીવર્મિંગ કરાવવા માટે પહેલી વાત છે કે જ્યારે સાત દિવસનું બચ્ચાનો જન્મ થાય છે ત્યારે એને પંદર એમએલ પાઇપરાજીન પીવડાવો. ત્રીસ દિવસ બચ્ચાને થાય છે એટલે એને વીસ એમએલ પાઇપરાજીન પીવડાવો.
વીસ વીસ દિવસ બે મહિનાનું જ્યારે બચ્ચું થાય છે એટલે પચીસ એમએલ એને પીવડાવો. ત્રણ મહિનાનું બચ્ચું થાય છે એટલે ત્રીસ એમએલ પાઇપ્રાજીન પીવડાવો. પાંચ મહિનાનું બચ્ચું થાય છે એટલે ચાલીસ એમએલ અને પાઇપ્રાજીન પીવડાવો. પાઇપ્રાજીન હેક્ઝાહાઇડ્રેટની વાત છે. અને છ મહિનાની ઉંમર થાય છે ત્યારે ફેનબન્ડાઝોલ પાંચ મિલીગ્રામ પર કેજી બોડી વેટનાથી આપો. આટલું જો તમે વેક્સિન ડીવર્મિંગનો પ્રોપર મેનેજ કરશો તો સો ટકા તમારા બચ્ચાને કાફ સ્કોર, કાફ ડાયરિયા કે એવા કોઈ પ્રશ્નો આવશે નહીં અને તમને તમારા બચ્ચાને સુરક્ષિત તમે રાખી શકશો. ત્રીજી વાત આવે છે કે વેક્સિનેશન, કે વેક્સિનેશન બચ્ચાને કેવી રીતે કરાવવું? તો ચાર મહિનાની ઉંમરમાં પહેલાં એને એફએમડીનું વેક્સિન ટુ એમએલ એફએમડીની વેક્સિન અપાવો. છથી આઠ મહિનાની ઉંમર થાય છે એટલે એને બ્રુસેલાનું બે એમએલ વેક્સિન કરો અને છ મહિનાની ઉંમર થાય છે એટલે એને ત્રણ એમએલ સબકટ રૂપથી એલએસડીનું વેક્સિનેશન કરાવશો. અને આ રીતે તમે બચ્ચાને કમ્પ્લીટલી જો ત્રણેય મુદ્દા સાચવી લેશો, ડાયટ પ્લાનનો છે, ડીવર્મિંગનો છે, વેક્સિનેશનનો છે, અને સાથે એક વાત બીજી પણ ઉમેરું છું કે શક્ય બને તો થોડા લગભગ પાંચેક ગ્રામના ડોઝથી તમે પ્રોબાયોટિક પણ બચ્ચાને શરૂઆતથી આપતા રહેશો અઠવાડિયા પછીથી જન્મ થાય એના, તો તમે મેક્ઝિમમ વેટ ગેઇન કરી શકશો. તો દરેક પશુપાલકને મારી નમ્ર અપીલ છે કે આજના સમયમાં બચ્ચાનો ઉછેર, બચ્ચું વેટ ગેઇન નહીં કરે, ગમે લોકો સારા સિમેન્ટ તરફી દોટ મૂકી રહ્યા છે કે ભાઈ દરેકને એ છે કે મારા ત્યાં પાંત્રીસ ચાલીસ લીટરવાળી ગાયનો જન્મ થાય, તો એ ત્યારે જ શક્ય બનશે કે જ્યારે બચ્ચું એની નાની ઉંમરમાં સારો એવો વેટ ગેઇન કરે. તો દરેક ખેડૂતને મારી રિક્વેસ્ટ છે, મેં મારા અનુભવ જે વર્ણન કર્યું છે એ મારા પ્રોટીના ફીડના કાફ સ્ટાર્ટરના આધારે વજન જે ગેઇન કર્યો એની વાત કરી રહ્યો છું. તો મારી નમ્ર અપીલ છે કે તમે પણ પ્રોટીનાના કાફ સ્ટાર્ટર ખવડાવો અને મેક્ઝિમમ વેટ ગેઇન કરો અને બાવીસથી ત્રેવીસ મહિનાની ઉંમરમાં સાડા પાંચસોથી સાડા સાતસો કિલો વેટ ગેઇન કરી અને આપણા બચ્ચાનો ડિલિવરી કરાવો. અસ્તુ.